Welcome to my channel રસોડાની રંગત. Please share, subscribe and like.
સ્વાગત છે મિત્રો તમારું રસોડાની રંગતમાં. તે આજે આપણે બનાવવાના છે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી એવા બટાકા સાબુદાણાના ગાંઠિયા. જો બધા લોકો કહે છે મૂર્ખા કે ગાંઠિયા, જે કહો તે, તો ચલો એને અંત સુધી આ વિડીયોને જોતા રહેજો ફ્રેન્ડ્સ. તો સૌપ્રથમ તો આપણે આ સાબુદાણા કિલો લઈ લીધા છે, એને બે ત્રણ પાણીથી વોશ કરી અને આપણે પછી એને સાતથી આઠ કલાક માટે પલાળી અને રાખી દેવાના છે ફ્રેન્ડ્સ. તો હવે આ પ્રોસેસ માટે આપણે પહેલાં તો સાબુદાણાને ધોઈ નાખીએ, સારી રીતે સાફ કરી નાખવાના છે સાબુદાણાને. જો કોઈ ઝીણી ભૂકી કે કાંઈ પણ હોય તો આ બેથી ત્રણ પાણી નીકાળી લેશું અને ફરીથી એ પાણીને આપણે પલાળીને મૂકી દઈશું અને સાઈડમાં આપણે બટાકાને બાફી લેવાના છે. તો અહીંયા મેં બટાકા હાફ રાખવાના છે, એનાથી ક્વોન્ટિટી અડધી રાખવાની છે ફ્રેન્ડ્સ. અને અહીંયા આઠ કલાક બટેટા સાબુદાણા પલાળીને રાખેલા હતા, ત્યારબાદ બટાકાને ખમણી વડે છીણ કરી અને આવું નોર્મલ છીણ કરી નાખ્યું છે, જેથી ક્યાંય પણ ગાંઠો ન રહે અને એકદમ સોફ્ટ આપણું જે બટાકા અને સાબુદાણાનું મિશ્રણ તૈયાર થાય.
રીતે મેશ કરી લીધા છે, ખમણી અને મેશ કર્યા છે, જેથી કરીને ક્યાંય પણ ગાંઠો ન રહે અને સરસ એવા આપણે મેશ થઈ ગયા છે. જે સાબુદાણા પલાળેલા હતા એ સાબુદાણા પણ એકદમ કડકડાઈ અને ગ્રેવી થઈ ગયા છે, જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
અને અહીં બાજુમાં તમે સાતથી આઠ કલાક પછી પલાળેલા સાબુદાણા તૈયાર છે.
એક આપણે બાઉલનું માપ રાખવાનું છે,
હવે આપણે વાટીનો માપ રાખવાનો છે ફ્રેન્ડ્સ. જેટલી વાટકી આપણે સાબુદાણા એડ કરીએ એનાથી હાફ ક્વોન્ટિટીમાં આપણે બટાકા એડ કરીશું.
એના માપથી જ આપણે જેટલા ગાંઠાને
જો બટાકા વધારે એડ કરીશું ને તો જે આ સાબુદાણાના જે આપણે તૈયાર કરેલા જે મૂરખા હશે ને, જે ગાંઠિયા, એ સોફ્ટ નહીં બને. તો આપણે બે અને આ ત્રણ બાઉલ જેટલા સાબુદાણા એડ કર્યા છે અને આ ચોથો બાઉલ આપણે એડ કર્યો છે ફ્રેન્ડ્સ. તો એનાથી હાફ ક્વોન્ટિટીમાં આપણે સાબુદાણાની સામે બટાકા રાખવાના છે ફ્રેન્ડ્સ. તો આ માપ આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ને હવે આપણે આમાં પાણી એડ કરી અને આપણે તપેલીને ગરમ કરવા મૂકી દઈશું અને બાજુમાં આદુ અને મરચાંની પેસ્ટને આપણે મિક્સચરમાં ક્રશ કરી નાખવાની છે.
ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ઓનિયન્સ અને આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી લઈએ અને ગરમ થાય છે અને વચ્ચેથી આપણે પેસ્ટમાં આદુ અને મરચાંને ક્રશ કરી લઈએ.
ચલો તો આને મિક્સચરમાં ક્રશ કરી નાખીએ અને સાબુદાણા એક બાજુ આપણે પાકવા મૂકી દીધા છે.
મિક્સર જારમાં ક્રશ પેસ્ટ આપણી ગરમ થઈ ગયું છે ફ્રેન્ડ્સ. આમાં આપણે બનાવેલું છે મિક્સ છે.
આવી રીતનું આપણે મિશ્રણ કરી લીધું છે અને અહીંયા સાબુદાણામાં આપણે ઘટતું પાણી એડ કરી દેવાનું છે. હજુ પાણી આમાં સમાય એમ છે તો પાણી એડ કરી અને જ્યાં સુધી આ સાબુદાણા એકદમ પાણી કલર જેવા, ગ્રેવી જેવા ન થાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને અહીંયા આપણે આને હલાવતા જવાનું છે ફ્રેન્ડ્સ. તો થોડું પાણી એડ કરી અને ફરીથી આપણે એને હવે પાકવા મૂકી દઈશું અને ગેસની ફ્લેમ ધીમી હોય તો હલાવવાની જરૂર નથી.
અત્યારે તમને બતાવું છું મેં ટેક્સચરમાં આવી રીતે આપણે જો હલાવશું ને
આવી રીતનું ટેક્સચર હોય ને ત્યારે તો સાબુદાણાનો જાડા છે એટલે ઊભું જ રહે છે, પરંતુ એકદમ ગ્રેવી જેવા થાય ત્યારે પણ આપણી સ્પૂન ઊભી રહેવી જોઈએ એ ટાઈપનું આપણે મિશ્રણ બનાવવાનું છે.
તો આ થશે.
તો તમે જોઈ શકો છો કે આ હવે ગ્રેવી થવા માંડી છે અને સાબુદાણા એકદમ પાકવા માંડ્યા છે, જોઈ શકો છો તમે.
હજુ પાણી જેવું ગ્રેવી એની આછી થવા માંડી છે. અને ફ્રેન્ડ્સ, જો તમારે આના પાપડ બનાવવા હોય ને, હવે આ સમયે આપણે બટાકા એડ કરી અને થોડો સમય માટે પાકવા દેવાના છે. ને બટાટાની ક્વોન્ટિટી આપણે ચાર બાઉલ જેટલા સાબુદાણા હતા ત્યારે બે બાઉલ જેટલા આપણે બટાકા એડ કરીશું. આ ક્વોન્ટિટી ખાસ ધ્યાનમાં રાખવાની છે ફ્રેન્ડ્સ, જેથી કરી અને આપણે જે બટાકાના ગાંઠિયા કે મૂરખા જે બનાવીએ છીએ ને એ એકદમ સોફ્ટ બનશે. અને જો બટાકાનો યુઝ તમે વધારે કરશો ને તો આ એકદમ કડક થઈ જશે. અને હવે સાથે આપણે એમાં આદું અને મરચાંની જે પેસ્ટ તૈયાર કરી છે એ એડ કરી દઈશું. અને એકદમ સાબુદાણા પાણી કલર જેવા થવા આવ્યા છે. અને અહીંયા આપણે હવે નમક એડ કરી દઈશું ફ્રેન્ડ્સ. અને આ જ ટાઈપે આપણે જે અને થોડું જીરું એડ કર્યું છે. જીરાનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે, તો એ પણ ના ભૂલવું. અને હવે આ બધા મિશ્રણને એકાદ મિનિટ માટે પાકવા દેશું અને સરસ એવા આપણા સાબુદાણા તો પાકવા આવ્યા છે. અને આ બધું મિશ્રણ સાથે મિક્સ થઈ જાય એટલો ટાઈમ આપણે પાકવા દેવાનું છે અને હલાવતા રહેવાનું છે ફ્રેન્ડ્સ. એ બધું મિશ્રણ એકદમ ઘટ થઈ ગયું છે.
તમે જોઈ શકો છો એનું ટેક્સચર એવું સરસ એકદમ સરખી એવી.
સ્પૂન રાખતા એકદમ સરખી થઈ ગઈ છે સ્પૂન, એવું સરસનું આપણું મિશ્રણ બની અને રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે થોડો ટાઈમ માટે આને ઠંડુ દેવા થવા દેવાનું છે, જેથી કરી અને આને આપણે બે રીતે કરી શકીએ.
વાવ, મા દીકાનું બ્રશ બની અને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો
એક તો પ્લાસ્ટિકમાં કોથળીમાં ભરી અને એના ગાંઠિયા પાડી શકીએ, અને સેકન્ડ નંબરમાં જે આપણે સંચો આવે છે ને, સંચામાં મોટી જારી, ચકરીની જારીથી પણ પણ એ એ કરતાં આ મેથડ, કોથળીની મેથડ બહુ સરસ લાગે છે, બની જાય છે.
કરી દીધી.
તો આપણે મોટી કોથળીમાં બધું મિશ્રણ ઠંડુ પડ્યું પછી એડ કર્યું છે.
પછી આની જેમ આપણે જેમ ચકરી કરવી હોય ને
અને હવે આપણે નીચેથી થોડું કટ કરી લીધું છે અને આવા પ્લાસ્ટિકમાં આપણે આવી રીતે ગાંઠિયા પાડતા જવાનું છે ફ્રેન્ડ્સ.
પછી આપણે આ પ્લાસ્ટિકમાં
તમે જોઈ શકો છો આ ઇઝી પડે છે. અને આના સિવાય તમે સાદા સંચામાં પણ ચકરી પાડી શકો છો, પરંતુ આવી રીતે જો ગાંઠિયા કરશું ને આપણે તો સુકાવામાં ઇઝી પડશે અને ફટાફટ સુકાઈ જશે. ને ફ્રેન્ડ્સ, આ ટાઈપે જ્યારે આપણે આદુને મરચાંની જીરાની ફ્લેવરવાળા જે ગાંઠિયા સાબુદાણાના બનાવીએ છીએ, એના સિવાય આપણે એ ટમેટા ફ્લેવરના કે ફોદીના ફ્લેવરના પણ બનાવી શકીએ છીએ.
આવી રીતે બધા મૂર્ખા બનાવીને રેડી કરી લીધા છે ફ્રેન્ડ્સ. અને હવે આપણે એક દિવસ પંખાની જવા દઈશું અને બીજા દિવસે તડકે સૂકવી દઈશું.
બીજા વિડીયોમાં આપણે ટોમેટો ફ્લેવરના સાબુદાણાના મૂરખા બનાવશું ફ્રેન્ડ્સ. તો આને હવે તડકે એક દિવસ રાત ઘરમાં સુકાવા દેશું, બીજે દિવસે આવી રીતે થઈ ગયા છે. હવે આને એકાદ બે દિવસનો તડકો ખવડાવી અને પછી ઘરમાં એરટાઈટ કન્ટેનરમાં ભરી લેશું. આખા વર્ષ માટે આપણે એને સ્ટોર કરી શકશું. તો ચલો હવે આપણે એને તળીને જોઈ લઈએ. તો તળાઈ ગયા છે ફ્રેન્ડ્સ અને એકદમ સોફ્ટ અને ક્રન્ચી એવા સાબુદાણા બનીને રેડી થયા છે ફ્રેન્ડ્સ. તો તમે પણ ટ્રાય કરજો એકવાર અને જરૂર જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. તો તૈયાર છે આપણા સાબુદાણાના મૂરખા, એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી સાબુદાણાના ગાંઠિયા ફ્રેન્ડ્સ. Thank you, આભાર.